એલા ભૂલા તાતા તે ધલે તું તલો તો ભૂલા તાતા, આ ભૂલા તાતાની તલમની તથણાઈ છે, તાજ ને તાય તમુ તરતા જ હોય.
આય આય તોતડિયા લાલી આય, તોતડિયા લાલી આય.
તું અમુ તલો તો તાતા?
રિમોટ હમું કરું છું. જો ને, આ રિમોટ હમું કરવા તાર કાકીએ કાલ ઘા કર્યો હતો ને તો તોડી નાખ્યો તો કીધું હમું કરી નાખું.
તમાર બાને માલવા તું ધા તૈલો તો તાતા?
એટલે માર બાને મારવા હાટુ ઘા નહોતો કર્યો. તમે યાર હાસુ સમજતા તો હો. તમે એની માને અમારી ભીતે જ કાન રાખીને બેઠા હોય એવું લાગે છે. એ અમથા અમથા હા હું મજાક મસ્તી કરતા હોય તો તમને એમ લાગે કે બાજે છે.
આ તો તાલે હાંજે દેતાલો સંભળાતો તો ને મામત મામત થાતું તું ને એટલે કહું તું, બીજું કાંઈ નહીં.
એલા ઈ મામટની રામાયણ હતી. એલા મામટની, આપણે લગ્ન થાય ને, તારા લગ્ન નથી એટલે તને ન ખબર હોય. આપણે લગ્ન થાય ને એટલે પછી દીકરીને વિદાય કરે ને એટલે મામટ ભરે, મામટ. હવે મામટ ભરવામાં <clears throat> એવું થયું, મારા હાહુએ મામટ ભરી દીધો બરાબર, અને મારા હાહરાએ જો દિલથી લગ્ન કર્યા, દિલથી, તો એમને 800 માણસ રસોડું કર્યું. અને અહીંયા મિસ્ટેક અમારી જ હતી લાલા, એમાં બીજી મિસ્ટેક નથી, મારા બાની જ મિસ્ટેક બધી હતી. જો જાનમાં લઈ જવાના હતા 100 જણા બરાબર, તો મારા બા એવા આડડિયા ને તો મારી બાઈએ છે ને આલીને ને માલીને ને પવાલીને ને બધાયને ભેગા કર્યા. ઓલા હાથ ગણીને ન લખે ને એને ઉપાડીને ઉપાડીને ઠાઠે નાખ્યા. આઈસર નહોતું બંધ થયું જયંતિભાઈનું, જયંતિભાઈ ઓલા આઈસર વાળા, હા એને આઈસર બંધ થયું હતું મારા લગ્નમાં. પછી આલીન મવાલીન પવાલીન બધાને ઉપાડીને ઉપાડીને મારા બા બધાને ઠાઠે નાખ્યા કે જાનમાં આવવાનું, જાનમાં આવવાનું. ઓલા હાથ ગણ્યા નહોતા કરે એમને એને હોતા નાખ્યા. તો માણા થઈ ગયા 200. અને મારા હારે રસોડું કર્યું હતું 800 માણાનું. અને મીઠાઈ આઠ પ્રકારની તો મીઠાઈ રાખી મીઠાઈ. તો મામટમાં આઠે આઠ મીઠાઈ ન નીકળી ને એમાં હાંજે કંઈક રામાયણ કરતા તાર કાકી હારે. એટલે મારા બાનું કામ જ એવું, એટલે ગમે જ નહીં આપણને. એટલે આ રિમોટ એમાં નથી તૂટ્યું, આ તો રિમોટ તો આમ પૂરી કઈક ખારી થઈ છે ને તો આમ ઘા કર્યો તૂટી ગયું હતું, બાકી એમાં નથી તૂટ્યું. મારા બાન નહોતું માર્યું, ના ના. પછી એમાંય પાછું મિસ્ટેક ન થાત, મારે હાહુ તો આઠે આઠ પ્રકારની એમાં મીઠાઈ નાખે જ મામટમાં.
મામતમાં વળી પાછું મીઠાઈ નાખે તાતા?
એલા હા, એલા મામટમાં મીઠાઈ નાખે. અહીંયા આવીને પછી બે માણસને ખવડાવે ને એના ઘરના બધા ખાય ને એ બધા એવું હોય કાંઈક. હવે ભાઈ મને ખબર નથી, મારે પહેલી વખત જ લગ્ન થયા છે ભાઈ. હું કેમ જાણી અહીંયા કણે 8-10 વખત લગ્ન કરીને બેઠો હોય, મને એવું પૂછા પૂછ થયો હોય. એમાં આઠે આઠ પ્રકારની મીઠાઈ અંદર નાખે જ મામટમાં મારે હા હું. પણ એમાં એવું થયું, દાળ ભાત ઘટ્યા.
800 માણસ રસોઈ કરીને આઈકણ મહેમાન થઈ ગયું જાનમાં જાજુ. માર બાપ બધાને બોલાઈને બોલાઈને લઈ ગયા હતા ને, મારા દીકરા હવે કોઈ વ્યવહાર કરાયો નહીં, હાથ ગયણું કરાયું નહીં, ખાઈને ખાઈને મારા દીકરા આવતા રહ્યા. અને હું અહીંયા કણે દાળ ભાત ઘટ્યા અને દાળ ભાત ન ઘટે, પણ એમાં એવું થયું કે અહીંયા જે રસોડા કરવા વાળા હતા ને એ દાળનું તપેલું આમ એક બાજુ મૂકીને અને ઓલી બાજુ એ ભજીયા નાખીને બેઠા હતા, ઘાણો ભજીયાનો ઘાણો નાખીને બેઠા હતા ને બધા ભજીયા મથતા હતા. પછી શું દાળ થઈ ગયા પછી દાળમાં માણસ ઓછી ધ્યાન દે, ન દે ધ્યાન, ભજીયામાં ધ્યાન દે વધારે. તો ભજીયાનો ઘાણો કરીને બેઠા હતા ને ત્યાં ઓલી બાજુ કૂતરા બાઈ ગયા. તો કાંઈક કૂતરા બાઈ ગયા ને એમાં બાજતા બાજતા કાંઈક ઓલું ખહુરિયું કૂતરું રહ્યું ને એને અહીંયા કણે એના ફરિયામાં હશે કાંઈક ભાઈ. હવે એ ખહુરિયું ખહુરિયું કરતા તે ખહુરિયું કૂતરું બાજતા બાજતા ડાળમાં પડ્યું. તો ડાળમાં પડ્યું ને તો આમ ડાળમાં પડ્યું તો આમ ડાળ આમ સલાક આમ હલાસો મારીને બાયણે તો નીકળે ને, તો ડાળ બધી બાયણે નીકળી ગઈ. તો 800 માણસની ડાળ હતી ને એમાં 400 માણસની જ વહી. પછી બધા રહોડા વાળા ઓલા આડા માંડવા કરેલા હોય ને તેમાં આડા પડદા બાંધ્યા હતા ને, તો કોઈને ખબર ન પડી, ખાલી રહોડા વાળાને જ ખબર હતી. રહોડામાં પાછો ઓલો ખીમજીભાઈ હતા આપડા, મારા ઓળખીતા, મને બીજે દી કીધું કે ડાળમાં કૂતરું પડી ગયું હતું. અમે તો બધે ખાઈને આવી ગયા. એટલે મારા બાને જ પાછી ખબર નથી કે ડાળમાં કૂતરું ગરી ગયું હતું ને કાઢ્યું ને, તો ઈ ડાળ પાછ જાનૈયાને ખવડાવી ની ખબર નથી. મારા બા હરોજ બાજે પૂરી આવી તય શું એટલે કોઈને તું પાછો કહેતો નહીં, તું તારા પેટમાં એને મને વાત રહેતી નથી, તું પાછો છે ને અપલખણો છો થોડો. પછી એમાં મીઠાઈ એટલે ઘટી, કારણ કે દાળ ભાત ખાવામાં 800 માણસને રસોડું હતું ને દાળ ઘટી, ઢોરાઈ ગઈ, ઓલું કૂતરું ખહુરિયું પડ્યું તેમાં. પછી દાળ ભાતમાં માણસનો પેટ તો ખાલી રહે, એટલે મીઠાઈ માથે બધા વધારે તરફ મારી, તો મીઠાઈ બધી ઝાપટી ગયા. એટલે મામટની અંદર કાંઈક બે જ મીઠાઈ, ત્રણ જ મીઠાઈ નાખી છે. મારા બાકી અમે જમવા, કારણ કે જો જમવા જાય એટલે જાનૈયાને પેલા જમવા દઈ દઈએ એટલે મીઠાઈ ભાગમાં આવી હોય. છેલ્લે છેલ્લે ઓલા માંડવિયા ઘર ધણીને બધા હોય ને ગામ હોય તો મીઠાઈ એમાં ન આવી હોય. દાળ ભાત ઓછી હતી એટલે દાળ ઓછી હતી એટલે મીઠાઈ ન આવી હોય ભાગમાં, પછી મીઠાઈ દાબી ગયા હોય બધા, સમજો દાળ ભાતના હિસાબે. તો એ કે અમે જમવા બેઠા ત્યારે 8 મીઠાઈ હતી, મામટમાં કેમ બે જ નીકળી? એટલે આ લપ કરીને મારા બા બેઠા. પેલા કોણ મારા બાને સમજાવે કરી છે યાર, આવી લપ ન કરવાની. પછી બે મીઠાઈ તો બે મીઠાઈ, આપણે ખાવાનું કામ ને ભલામણ ખાઈ નાખવાનું. આવડી મોટી ભૂરી આપણને દીધી ભલામણ, તો પછી આવી લપ ન કરાય ને. હા, મારા બાનો જ વાંક બધો યાર, મારા બાને કેમ સમજાવવા મારે? અને તમે એને મને મારા ઘરે કાન દઈને જ બધા સાંભળો છો યાર, મારું ઘરનું સાંભળો છો. તું તો હું તો કહું છું લગ્ન જ ન કરતા.
લદનના માંડવા નીચે તાઈત રામાયણ હતી ને તાતા શું રામાયણ હતી?
એટલે માંડવા નીચે એ બીજી કાંઈ રામાયણ નહોતી. એલા આવે એ માંડવા નીચે ઓલા સપ્તપદીની હાથ હોપારી હોય ને, સપ્તપદીની હાથ હોપારી હોય ને, એની માથે આમ અંગોઠા રખાવે આમ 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 બોરદા. તો મારે હા હું ઘરમાંથી હાથ સપ્તપદીની હાથ હોપારી લઈ આવ્યા. તો એમાં જો અમને 7 જણાને જ ખબર શું થયું. એમાં એક મારી વહુને ખબર, ભૂરીને, મને ખબર અને અદાને ખબર અને મારે હાહુને ખબર. ઓલી હોપારી આમ કરીને આમ હાથે હાથ દેવા ગયા ને મારે હાહુ અદાને, તો અદા આમ લેવા ગયા ને તેમાં એક હોપારી ઓલા હવન કુંડમાં પડી ગઈ. હવે એટલી બધી જાન ને માંડવિયા માણસો બેઠા હતા, હવન કુંડમાં અદા હાથ નાખે ગોઠા ન પડે. એટલે પછી હોપારી એમને એમ રેવા દીધી. પછી ઓલી 6 હોપારી ગોઠવીને તો સપ્તપદીના પછી વસન લેવડાવે કે 6 પદીના વસન લેવડાવે, શું ફેર પડે યાર? ઘર તો હાલવાનું છે એમ જ હાલવાનું. જો આ ટક ટક તો ચાલુ જ રહેવાનું છે ઘરમાં. ફેરા ફેરવે કે વસન લેવડાવે કાંઈ ફેર ન પડે ભલામણ આવે. તો એ હોપારી સો મૂકી દીધી તો મારા બા આવી ગયા. તો મારા બા આવી ગયા ને તો મારા હાહુ ને લંગડાવા માંડ્યા, બોલ અહીંયા માણા વસાડ. એટલે લંગડાવાય આપણે જાન લઈને ગયા હોય. આ તો ઠીક, ઈ બધા હારા માણા કહેવાય તો દીકરીની વિદાય કરી, નકર એમ કે નથી મોકલવી તો હું ભોઠો ન પડું ભાઈ. એટલે આવું બધું છે. કઈ શું હવે આ લપમાં લપમાં મારે છે ને પેલા કાંઈક કામ નથી થતું. આ રિમોટ આજ નવું લેવા જવાનું હતું તો પછી એ તાર કાકી કે હવે હાંધી તો દો ટીવી જોવું. હવે એ પછી ટીવીમાં મન પોરવી નાખે. મારા બા ટક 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 કરતા હોય ને. ઈ મામટની રામાયણ હતી ભાઈ. મામટમાંથી બે જ મીઠાઈ નીકળીને ઈ રામાયણ હતી, અને બીજી ઓલી સપ્તપદીની માંડવાની છે રામાયણ થઈ. એટલે આવું જ મારા લગ્નમાં કેટલું થયું કોણ જાણે, ક્યાં સોગડી મારા લગ્ન થયા ને એ જ ખબર નથી પડતી. પછી બા ખારા થયા અને પછી એક કોપારી અદાઈ વળી ક્યાંકથી લઈ આવ્યા અને પછી હાથ કોપારી મૂકીને સપ્તપદીના વસન લેવરાયા. એટલે આવું બાનું કામ જ બધું. એટલે આવું એટલે પછી આમ બંધ મુઠ્ઠી રખાય. અમુક વસ્તુ ન થઈ હોય ને તો પછી જાહેર ન કરવાનું. બાનું કામ બધું એવું જ, બા બકી નાખે બધું કહી દે અને માણા વસન લંગરાય. મારા હા હું ની કાકા ગોઠા પાડ્યા. ઓલું બ્યુટી પાર્લર કરેલું હતું ને બ્યુટી પાર્લર નો મોહ બિચારા વિખાઈ ગયો બધું મારા હાહુ. કઈ શું બ્યુટી પાર્લર ને 2-2 3-3 હજાર રૂપિયા થાય કાકા અત્યારે ભાવ સાંભળ્યા. એટલે નો કહેવાય કાકા કોઈને. હવે એવું લંગરાવે માંડવા વસાર ઓલા જાનૈયા માંડવિયા બધા કાકા માણા આપણી વાતો લઈ જાય. હવે પછી આવી અને હા હું માથા ભરી. આ તો ઠીક એને દીકરી મોકલી, નકર એમ કે જાન નથી વિદાય કરવી, દીકરી નથી મોકલી, આપણે શું કરી લઈ? એટલે આવું છે બધું. એટલે બાનો વાંક બધો એને હું તો એને મને ઉઠું ને હાંજ હું ત્યાં સુધી બા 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 થાય, શું કરું મારે? આ વાંક તો બધું બાનો જ છે. આ બા કાંઈક કોથળામાંથી બિલાડ હારો જ એકને કાઢ્યા જ રાખે, કાઢ્યા જ રાખે. અને તને હું ચોખ્ખા શબ્દમાં કહી દઉં, તારે છે ને નવરો હો ને તો બસ સ્ટેન્ડ બેહવા વયો જઈશ, બાકી મારા દિવાલે પછવાડે કે કાન રાખીને અમારી વાતો સાંભળતો નકર હવે બાને હું એક બાજુ મૂકી દઈશ ને હવે તારો વારો હું કાઢ નાખીશ. તો તળિયા લાલિયા જા જા હવે જા, શું કરો હો ને સ્પેશિયલ તું મારી પાસેથી વાત જ, મારું પેટ લેવા જ તું આવે છે, મારી વાત લેવા જ આવે છે ને આ રિમોટ નું એક બાનું છે. હાલ જ નીકળ્યા હો તમે હવે. જા લાલિયા તોતડિયા નીકળ હવે. એટલે આવાન તૂટો નથી હવે એને મને. મારે તો એને મને બાનું કરું કે આનું કરું?
હાલો, હવે ભૂરીને રૂમ બેઠ બેઠ ટીવી તો જોયા રાખે, નકર ઈ બાની લપમત પડી છે.